દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસમાં દેવાધિદેવ ભગવાન ભોળાનાથનો મહિમા છે. જંબુસર તાલુકાના કંબોઈ ખાતે મહાદેવની પૂજા માટે લાખો લોકો આવતા હોય છે. હાલ કલેક્ટર ભરૂચ પણ દર્શન માટે ત્યાં આવ્યા હતા. પરંતુ આજે આ ભોળાનાથની નહીં, પરંતુ દેવના ભોલા જે જંબુસર તાલુકા પંચાયતના નાથ છે તેની ચર્ચા આપણે કરવાના છે. જુઓ આજનો અમારો આ એપિસોડ અને તમારા અભિપ્રાય પણ અમને જરૂર આપજો. નમસ્કાર.
દર બુધવારે aalapnews આપની સમક્ષ રજૂ કરશે બુધવારનો બોમ્બ. જરૂર નિહાળો બુધવારનો બોમ્બ.
મારી પત્ની પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ, જેઓ અત્યારે હાલમાં ડેપ્યુટી સરપંચ પદે હતા, પરંતુ ખોટા કાગળો રજૂ કરીને મારી પત્નીને સરપંચ પદેથી અને સભ્ય પદેથી તલાટીના અને સરપંચના હુકમ દ્વારા દૂર કરવામાં આવેલ. તેના અનુસંધાનમાં મેં ડીડીઓ સાહેબને અરજી કરેલ અને એમને તપાસના આધારે જે ખોટા બિલો, વાઉચરો એ બધાની અંદર ભૂલ કાઢી અને અત્યારે 182 જેટલા બિલોમાં જે ખોટો આક્ષેપ, જે ખોટા બિલ બન્યા હતા એની તપાસ કરી અને તલાટી કમ મંત્રીશ્રીને અહીંયાથી ફરજ મોકૂફ કર્યા છે. તો એમાં જે બિલો બન્યા છે એ બિલોમાં એની સાથે જેટલા બિલ બન્યા છે એ બિલોમાં નીતિનભાઈ પટેલ, રાજુભાઈ પટેલ તથા અક્ષર ટ્રેડર્સ, જે એ બધાના પ્રોપરાઇટર એક જ છે અને એના માટે સરપંચ પણ જવાબદાર છે. તો એમના માટે પણ કાર્યવાહી થાય એવી મારી ડીડીઓ સાહેબશ્રીને નમ્ર અપીલ છે.
દર્શક મિત્રો, આપણે વિડીયોમાં હમણાં જે સાંભળ્યું, જે બોલી રહ્યો છે યુવાન, આ અણખીની મહિલા તલાટીને સસ્પેન્ડ થવાની પ્રક્રિયાનો મૂળ પાયો છે એવું કહીએ તો ચાલે. અણખીના મહિલા તલાટીને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા એનું કારણ આ વિડીયોમાં જે યુવાન બોલી રહ્યા હતા એમના પત્ની પ્રવીણાબેન અણખી ગામના ડેપ્યુટી સરપંચ હતા અને આ પ્રવીણાબેનને બેઠકમાં ગેરહાજર રહેવાના કારણોસર સભ્ય પદેથી રદ કરવામાં આવ્યા અને આ સભ્ય પદેથી રદ કરવાની ઘટના એ ગામની મહિલા તલાટીના સસ્પેન્ડ થવાના ઘટનાક્રમ સુધી આ ઘટના પહોંચી. યુવાન પોતાના વિડીયોમાં જે બોલી રહ્યો છે કે 182 જે બિલો તપાસવા બતાવવામાં આવેલ છે એ બિલોમાં અક્ષર કાર્ટિંગ, અક્ષર ટ્રેડર્સ, નીતિનભાઈ પટેલ, રાજુભાઈ પટેલ આ નામના બિલો એ સૌથી વધારે, એટલે કે અડધા કરતાં પણ વધારે બિલો કદાચ આ નામના છે. એવું એક તપાસના જે અહેવાલ છે એમાં પણ ઉલ્લેખ કરવામાં આવેલ છે અને તલાટીને સસ્પેન્ડ કરવાના હુકમમાં પણ દર્શાવવામાં આવેલ છે. દર્શક મિત્રો, એટલે જ અમે એવું કહીએ છીએ કે આ દેવોનો ભોલો તો બહુ ભોળો નીકળ્યો, કારણ કે પંચાયતમાં સભ્ય તરીકે ચૂંટાઈને જાય એવા સામાન્ય સભ્યને પણ એટલું જ્ઞાન હોય છે કે આપણે પોતે જ્યારે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતમાં સભ્ય તરીકે ચૂંટાઈને જઈએ છીએ, કોઈ હોદ્દા ઉપર આવીએ છીએ, ત્યારે જ્યાં સુધી એ મુદત તેમના સભ્યપદની ચાલુ હોય છે એ સભ્યપદની મુદત દરમિયાન તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત કે જેના એ સભ્ય છે એ સંસ્થામાંથી તેમને કે તેમના પરિવારને કોઈ આર્થિક લાભ થાય એવી કોઈ પણ પ્રવૃત્તિ તે કરી શકતા નથી. આવું એક સામાન્ય જ્ઞાન એ દરેક ચૂંટાયેલા સભ્યને હોય છે. પરંતુ આ નીતિનભાઈ પટેલ, જેમના પત્ની અણખી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હતા, છતાં એ સપનાબેનના સમયગાળા દરમિયાન જ આ બધા બિલો એ ઉધારવામાં આવ્યા છે. એટલે આ ભોલાને એ ખબર નહીં હોય કે મારી પત્ની જ્યારે ડેપ્યુટી સરપંચ છે ત્યારે હું ગ્રામ પંચાયતમાંથી મારા કે મારા પરિવારના કોઈ નામના બિલો આ પંચાયતમાં મૂકી ન શકું. એટલું સામાન્ય જ્ઞાન શું આ ભોલાને નહીં હોય? અને એટલે જ અમે આ ભોલાને ભોળો કહી રહ્યા છીએ. આમ એમના નામની ધંધાકીય પેઢીના નામના, પોતાના ભાઈના નામના, આમ એક જ પરિવારના અનેક બિલો ગ્રામ પંચાયતમાં સપનાબેન ડેપ્યુટી સરપંચ હતા એ સમયગાળા દરમિયાન એ ચૂકવવામાં આવ્યા છે. આમ પંચાયતના અધિનિયમનો જે જોગવાઈ છે તેનો ભંગ સરેઆમ થયેલો જોવા મળે છે. પણ જ્યારે આ હુકમનો અભ્યાસ અમે કરી રહ્યા હતા ત્યારે આ નીતિન પટેલ, રાજુ પટેલ, અક્ષર ટ્રેડર્સ અને અક્ષર કાર્ટિંગ વગેરેના બિલો અમે જોઈ રહ્યા હતા, ત્યારે તેમાં એક બિલ મહેન્દ્ર પટેલ નામનું પણ હતું. એટલે અમને આશ્ચર્ય એવું થયું કે નીતિન મહેન્દ્રભાઈ પટેલ એવું નામ છે એટલે આ એમના પિતાના નામનું તો બિલ હશે, પરંતુ જાણવા મળ્યું કે આ મહેન્દ્રભાઈ પટેલ નામનું જે બિલ છે એ નીતિન પટેલના કોઈ સંબંધીનું નથી, પરંતુ અણખી બસ સ્ટેન્ડ ઉપર એક નાસ્તાની નાનકડી દુકાન ચલાવનાર મહેન્દ્રભાઈ પટેલનું છે. આમ એક નાનકડી નાસ્તાની લારી ચલાવનાર વ્યક્તિના નામનું પણ બિલ એ ગ્રામ પંચાયત દ્વારા ઉધારવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ 2 વર્ષના જે બિલોનો ઉલ્લેખ આ સસ્પેન્શનના હુકમમાં કરવામાં આવ્યો છે એ માત્ર 2 જ વર્ષના બિલો છે.
પણ એ આશ્ચર્યની વાત તો એ છે કે અણખી ગામના જે મહિલા તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ 2017માં અણખી ગામે મુકાયા હતા અને 5 વર્ષ અણખી ગામમાં રહ્યા. સરકારના નિયમ અનુસાર 5 વર્ષ પછી એમની બદલી કરવામાં આવી, પરંતુ માત્ર 7-8 દિવસમાં જ પુનઃ આ તલાટીને અણખી ખાતે લાવવામાં આવ્યા અને ત્યારથી એ અણખી ખાતે જ પોતાની ફરજ બજાવે છે. આમ આ તલાટી થોડાક જ સમયમાં બદલી કરાવીને આવ્યા કે તેમને લાવવામાં આવ્યા એ પ્રશ્ન પણ પેચીદો તો છે. આમ લગભગ 2017થી આ મહિલા તલાટી અણખી ગામમાં તલાટી તરીકે ફરજ બજાવે છે અને આટલો લાંબો ગાળો એક જ ગામમાં તલાટી તરીકે ફરજ બજાવવાના કારણે કદાચ આ ગ્રામ પંચાયતમાંથી આર્થિક ભ્રષ્ટાચારના બનાવો એ બનવા પામ્યા હોય એમ લાગી રહ્યું છે, કારણ કે કોઈ ચોક્કસ ધ્યેય સાથે જ આ મહિલા તલાટીને અણખી ખાતે લાવવામાં આવ્યું હોય એમ દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આખી ઘટનામાં મહિલા તલાટીને સસ્પેન્ડ કરી દીધા પછી આગળની તપાસને રોકવા માટે અથવા તો આ તપાસમાં મીંડું વાળવા માટે રાજકીય પીઠબળ વાપરીને આ તપાસને રોકવા માટેના પ્રયાસ થયાની બિનસત્તાવાર માહિતી અમને પ્રાપ્ત થઈ છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે જંબુસર મત વિસ્તારના ધારાસભ્યને સાથે રાખી મુખ્યમંત્રીને રૂબરૂ મળવાનો પ્રયાસ પણ ભોલા અને તેમના મિત્રો દ્વારા કરવામાં આવ્યો હોય એવું બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. આ 2 વર્ષના સમયગાળામાં 182 બિલ જે તપાસના અહેવાલમાં બતાવવામાં આવ્યા છે તેમાં લગભગ 1.5 કરોડનો ભ્રષ્ટાચાર થયાનું ફલિત થાય છે. ત્યારે આ સમગ્ર તપાસમાં જે 5 વર્ષ દરમિયાન સપનાબેન ડેપ્યુટી સરપંચ રહ્યા છે એ પાંચે પાંચ વર્ષના આ ખર્ચના હિસાબોની તપાસ થાય એ જરૂરી છે અને કદાચ એટલે જ આ 5 વર્ષની તપાસ ન થાય એ દબાવવા માટેના અથવા તો એને રોકવા માટેના પ્રયાસ એ થતા હોય એવું લાગી રહ્યું છે. પરંતુ આ માત્ર તપાસને રોકવા માટેનો જ પ્રયાસ હશે કે પછી તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી પોતાને વેળાસર કોઈ કારણોસર પ્રમુખનું પદ ગુમાવવું ન પડે એટલા માટે પ્રમુખનું પદ બચાવવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. દર્શક મિત્રો, એક અત્યંત રસપ્રદ વાત અમારા સૂત્રો દ્વારા જે અમને પ્રાપ્ત થઈ છે એ વાત એ પ્રકારની છે કે નીતિન પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રતીક ઉપર ચૂંટાયેલા તાલુકા પંચાયતના સભ્ય છે અને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના આધારે એ ચૂંટાયેલા છે. પરંતુ સમગ્ર ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓના બે જૂથ પડી ગયા હોય એમ લાગી રહ્યું છે. એક જૂથ એ નીતિન પટેલ અને સમગ્ર તપાસને રોકવા માટે, બચાવવા માટેના પ્રયાસ કરતી હોય એમ દેખાઈ રહ્યું છે, તેમાં ધારાસભ્યશ્રીનો પણ સહયોગ હોય એમ લાગી રહ્યું છે. તો વળી એક જૂથ આ તપાસ તલતરથી થાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને આ નીતિન પટેલના રાજકીય કારકિર્દીને કોઈ કલંક લાગે એવા પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો દ્વારા થતા હોય એવું બિન સત્તાવાર રીતે અમને જાણવા મળ્યું છે. એટલે આ સમગ્ર પ્રકરણ એ હાલ સેન્ડવિચ જેવી પરિસ્થિતિમાં ઊભું હોય એમ લાગે છે. દર્શક મિત્રો, સત્ય જે હશે તે તપાસમાં બહાર આવશે અથવા તો આવનારા સમયમાં આપણને ખબર પડશે કે કોની રાજકીય તાકાત વધારે છે અને રાજકીય તાકાત ભ્રષ્ટાચારને રોકી શકે છે કે સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચારને ડામવા માટે એક કૃત નિશ્ચયી થઈને કોઈ દ્રઢ ઉદાહરણ પૂરું પાડી શકાય એવી કાર્યવાહી કરે છે એ આપણે જોવું જોઈએ. નમસ્કાર, ભારત માતા કી જય.